આજકાલ જમાનો મોબાઈલનો અને મોબાઈલમાં સેલ્ફી પડાવવી આપણને બધાને બહુ જ ગમતી હોય છે. આ સેલ્ફી પડાવનાર આપણે સૌ આ વૃક્ષો માટે બહુ સેલ્ફિશ નથી, એટલે એના વિશે ઝાઝું વિચારતા નથી. આપણે આપણા માટે સેલ્ફિશ છીએ, આપણા માટે તો અનેક ગણું વિચારીએ છીએ, પણ અન્યો એના માટે વિચારતા નથી ને એમાં વૃક્ષો માટે તો મને એમ છે કે પ્રાયોરિટીના દ્રષ્ટિકોણથી જોઈએ તો આ બહુ પાછળ આવે છે. મને એવું લાગે અને વારંવાર અમે તો ખૂબ બધું આના વિશે બોલીએ છીએ કે વૃક્ષો ખૂબ બધા કરવાની જરૂર છે. આ ધરતીને લીલી ચાદર નહીં ચડાવીએ તો જીવવું મુશ્કેલ થવાનું છે. તમને જાણીને આનંદ થશે, અનેક સ્વજનો અમને આ કાર્યમાં મદદ કરે છે. તમારા બધાની મદદથી આ વર્ષનો અમારો આંકડો જે સપ્ટેમ્બર 2024 સુધીમાં અમે ટોટલ વાવ્યા 14 લાખ સમથિંગ વૃક્ષો, એમાંથી 13 લાખ જેટલા અત્યારે ઉછરી રહ્યા છે. આ અમારું 2-2.5 વર્ષ પહેલાંનું ગ્રામવન છે, કિયાલ ગામ છે બનાસકાંઠાનું, અને અહીંયા રમતગમતનું સરસ મેદાન અને મેદાનની ફરતે આખું વૃક્ષો વાવવાનું નક્કી કર્યું. ગામના લોકોએ અમને આમંત્રણ આપ્યું અને Rosy Blue Private India Limited company, આદરણીય રશેલભાઈ, એમણે આ કાર્યમાં અમને મદદ કરી અને અહીંયા 10,000 વૃક્ષો વાવ્યા. અને આનંદ એ વાતનો છે કે વાવ્યા એ બધા જ વૃક્ષો અહીંયા આગળ થઈ ગયા છે. ગામની અને કેટલાક લોકો જે વૃક્ષપ્રેમી વધારે છે, બધાની માવજત ઘણી છે, એટલે આ વૃક્ષો અહીંયા ઉછર્યા છે. એટલે અહીં એવું કહીશ કે એ લોકો માત્ર સેલ્ફી પડાવીને અટકી નથી ગયા, એ વૃક્ષો માટે પણ સેલ્ફિશ થયા છે અને એટલા માટે આવડું સરસ મજાનું આ ઘટાટોપ જંગલ અહીંયા આગળ થઈ શક્યું છે. અને આશા એવી ચોક્કસ રાખીએ દરેક વખતે જ્યારે આ વિડીયો કરવાનો આશય પણ એટલો જ કે વધારે ને વધારે લોકો વૃક્ષો પ્રત્યે સજાગ થાય અને જાગૃતિ રાખી અને પોતાના ગામમાં આવી જો જગ્યા મળે તો એ લોકો કામ કરે. એ માટે થઈને અમારા વૃક્ષ મિત્ર ભાઈ છે, અમારા નારણભાઈ છે, ગામના લોકો છે, આ બધા છે, એમની બધાની સાથે આપણે થોડી વાતો કરીએ. અહીં આવડા મોટા ઝાડને આ બધું થયું તો હવે સાપ ને બધા રહેવાનું શરૂ થયું છે?
હા, હતા જ ને પેલા.
હતા, એટલે અત્યારે નથી પાછા?
હમણાં તો મહિના નથી દેખાતા.
નથી દેખાતા, પણ બાકી નિયમિત હોય છે.
હતા.
પછી એ સિવાય પક્ષીઓ કેટલા આવતા હશે?
પક્ષીઓ તો ખૂબ જ છે, આખો દિવસ અંદર જ રહે છે.
બરાબર છે, તો એમનું ઘર થઈ ગયું આખું.
ઘર થઈ ગયું.
તમને કેવો આનંદ થાય છે આ <laughs> 10,000 જીવોને તમે ઉછેર્યા, એ બહુ મોટી વાત છે ને?
જોરદાર આનંદ થાય. <laughs>
વૃક્ષો.
બરાબર છે, વૃક્ષ જીવ છે આપણે એવું કહીએ છીએ, એટલે તો એમને તમે ઉછેર્યા.
હા જી.
કિયાલનો અનુભવ કેવો રહ્યો પકા?
કિયાલની અંદર આપણે જે વૃક્ષારોપણ કર્યું, આમ તો પહેલાં શરૂઆતમાં આપણે લોકોને કહેવું પડતું હતું કે ભાઈ તમારા ગામમાં વૃક્ષારોપણ કરવું હોય તો અમે કરી આપીએ છીએ, પણ હવે કહેવું નથી પડતું, કારણ કે કિયાલ ઉપરથી આવા કેટલા અનેક ગામડાઓ બનાસકાંઠાના છે જ્યાં જંગલો આ રીતે આપણે ઊભા કર્યા છે. કિયાલની અંદર આ ગામના જે યુવાનો છે અને આજુબાજુના જે સપોર્ટર બધા લોકો છે યુવાનો, એમણે જ નક્કી કર્યું કે અહીંયા અમારું ક્રિકેટનું મેદાન આવેલું છે અને તેનું મેદાન એટલું બધું વિશાળ હતું ને કે ત્યાં આખી જગ્યા વેરાન પડી હતી, તો કે અમારે વૃક્ષારોપણ કરવું છે અને આપણો સંપર્ક કર્યો. એના પછી આપણે આવીને જોયું બધું, પાણીની બધી વ્યવસ્થાઓ કમ્પ્લીટ હતી. એના પછી વૃક્ષારોપણ કર્યું અને સાચવવામાં ક્યારે એ લોકોની કોઈ ફરિયાદ નથી, એમની જાતે જ એમને આખો ઉછેર કર્યો છે.
બિલકુલ.
અને અહીંયા 24 જાતના વૃક્ષો આપણે વાવ્યા હતા કે જે પર્યાવરણની જીવજંતુ સૃષ્ટિને ધ્યાનમાં રાખીને, અને બહુ સરસ રીતે મોટા થઈ ગયા છે.
અનુરક્ષીને, બિલકુલ.
અને આજુબાજુના ગામના લોકોનું આ એક સંદેશારૂપ આ ગામ બન્યું છે કે તમે કિયાલમાં જે કર્યું ને કામ, એવો બગીચો અમારા ગામમાં કરવો છે કે સ્મશાન ભૂમિમાં અમારે વૃક્ષો વાવવા છે. આ લોકો આ ગામો ઉપરથી પ્રેરણા લે છે, શીખે છે.
ખૂબ સરસ. તો હંમેશા એવું હોય છે કે જીવન કેવું જીવવું, તો લોકો આપણું ઉદાહરણ લઈ શકે ને એવું જીવવું. તો કિયાલે એ ઉદાહરણ પૂરું પાડે એવું સરસ મજાનું કામ કર્યું છે. તમે બધા ગામમાં હવે લોકો આ પકડો અને ગામની શું લાગણી છે અહીંયા આવીને, જો પહેલાં કેવું લાગતું હતું, હવે એ લોકોની, અને આજુબાજુના તમે તો ગામો જોતા પણ હશો, તો એ લોકો શું કહેતા હોય છે?
બીજા ગામ કરતાં અમારો આ જે બગીચો છે ખૂબ સારો છે અને હું તો તમને ધન્યવાદ દઉં છું કે તમે અમને સપોર્ટ કર્યો અને અમારા ગામમાં એટલા ઝાડખા વાયા, બરાબર. અને વરે અમારા ગામમાં આ સાઈડમાં વરે જગ્યા છે, એ 10,000 રોપા વરે આવો આપો તો એવી અમે પ્રાર્થના કરીએ તમને, કેમ કે મારું ગામ એક હરિયાળું થઈ જાય અને એમને ભાઈને પણ મજૂરી મળી, બરાબર.
એવી
એટલે ખૂબ ખૂબ તમારો પણ ધન્યવાદ.
મુદ્દો શેલ્ટર મળવાનો છે, તો પશુ પક્ષીઓને પણ શેલ્ટર મળે છે અહીંયા આગળથી. અમારો મહેશ છે અને આમ અમારી બનાસકાંઠામાં ઘણી મોટી ટીમ જે આ વૃક્ષોમાં ટોટલ અમારા ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને ગાંધીનગરમાં અમે ગ્રામવનો કર્યા છે. ઉત્તર ગુજરાત આખું કવર કરી રહ્યા છીએ અને એનું મુખ્ય કારણ ડાર્ક ઝોન આ વિસ્તારને 2003માં સરકારે ડિક્લેર કરેલો, પણ પાણીના તળ બહુ જોખમી પરિસ્થિતિએ પહોંચેલા એટલે ડાર્ક ઝોન ડિક્લેર કરેલો. પછી ખેડૂતોમાં એવું થયું કે બોરવેલ નહોતા થઈ શકતા ડાર્ક ઝોનના કારણે, એટલે સરકારે 2012માં ડાર્ક ઝોન ઉઠાવી લીધો અને પાણીના તળ ખૂબ નીચે ગયા અને વરસાદનું પ્રમાણ પણ અહીંયા ઘણું ઓછું, એટલે વૃક્ષો વધારે વવાય તો વરસાદ આવવાનું થશે અને એનાથી હરિયાળી પથરાશે, વરસાદ વધારે થશે તો પાણીના તળ ઉપર આવશે. તો આ આખું ઉત્તર ગુજરાતને કવર કરીએ એટલે અમારી ટીમ ઘણી મોટી આ કાર્ય માટે થઈને, અને એમાં મુખ્ય કાર્ય અહીંયા જોવાનું થાય તો નારણભાઈ સંભાળે, એમની નીચે મહેશભાઈ જેવા અનેક અમારા કાર્યકરો જેમના અંડરમાં ઘણા બધા ગ્રામવનો જોવાના આવે. કેટલા ગ્રામવનો તમે હેન્ડલ કરો?
26.
26 એમ.
હા.
તો વિઝિટ કે પકડો અને વિઝિટ કેવી રીતે કરો એ બધું જરાક કહો. દર મહિને કેવી રીતે થાય છે?
પહેલાં તો હું મને વધારે પ્રેમ તો આ કેએલ વૃક્ષ મિત્ર ઉપર છે, કારણ કે મારે કશું જ કહેવું પડ્યું નથી.
અચ્છા,
જે કામ પરફેક્ટ હોય છે ગમે તે ત્યારે દર મહિને વિઝિટ કરું ત્યારે.
બરાબર છે. અને પછી ગણતરી કરીએ આપણે વૃક્ષોની, બરાબર છે.
હા, ગણતરી કરીએ, દર મહિને ગણતરી કરીએ.
અને પછી રિપોર્ટ ઓફિસ પર આપીએ, અને એના ઉપર જો ઝાડ ઘટી જાય એવો રિપોર્ટ જાય તો શું કરીએ?
હા, ઓફિસર રિપોર્ટ આપીએ. હા, ઝાડ ઘટે જ નહીં, કારણ કે અહીંયા મેં
આ કિયાલની વાત નથી કરતી, ઓવરઓલ વાત કરું તમે 26 તો
બીજે ઘટે તો શું તમારી ઉપર પ્રેશર આવે?
અમે તો બીજે લઈ ગયા આવે.
તમારી ઉપર.
એ પ્રમાણે અમે રિપોર્ટ આપીએ પરફેક્ટ ગણીને.
બરાબર છે.
હા.
અને આમાં ઓછા ઝાડ થાય તો તરત જ અમે ઝાડનું નવા ઝાડ વાવવાનું કરીએ, શું તકલીફ થઈને કેમ ઓછા થાય એ પણ તરત જ એની પેલી પાછળ હોદ લઈએ, દવાની જરૂર પડે કે બીજી કાંઈ પણ જરૂર પડે તો એ અમે કરીએ. મુદ્દો કહેવાનો અર્થ એટલો જ છે કે સતત અમે લાગ્યા રહીએ, અમારા સુપરવાઇઝર, અમારા કાર્યકરો, અમે બધા જ, અને એના કારણે આ જંગલ જે દેખાય છે ને એ આવું મોટું થાય છે. વૃક્ષમિત્રોની તો બરાબર મહેનત છે, પણ વૃક્ષમિત્રોની સાથે સાથે અમે સૌ પણ એમાં એટલા લાગ્યા રહીએ. તો એવું છે કે વાવવું એ તો અગત્યનું છે, પણ એનાથી એ વધારે અગત્યનું એનું ઉછેર થાય એ છે, અને અમે ઉછેર માટે મહેનત કરીએ છીએ. તો મહેશભાઈ જેવા અનેક અમારા સુપરવાઇઝરો જે કાર્યકરો છે, સુપરવાઇઝર તો નહીં કહું, પણ જે બધા સુપરવિઝન કરે છે જે સાઇટો છે એક એક સાઇટનું, અને વૃક્ષમિત્ર જેમ અમારા ભાઈ છે એ પ્રકારે જેમ ગ્રામજનો છે, તો બધાના સમન્વયથી આ સરસ કાર્ય થાય. ગામ લોકો અહીંયા પાણીની ફેસિલિટી ગામ લોકો આપે, એનું બિલ બહુ મોટું આવતું હોય આવડી મોટી જ્યારે સાઇટ હોય ત્યારે, તો ગામ એ પાણીનું બિલ ભરતું હોય છે. એટલે જ્યારે સહિયારો પ્રયાસ થાય ને ત્યારે પછી સફળતાના ચાન્સીસ વધી જાય છે, કેમ કે દરેક વ્યક્તિની એક પોઝિટિવિટી, એક હકારાત્મક ઓરા આની સાથે ભળતી હોય છે. તો કિયાલનું આ સુંદર ગ્રામવન, રોઝી બ્લુનો હું ખૂબ આભાર માનું છું. દર વર્ષે તળાવો માટે અને ગ્રામવન માટે અમને રોઝી બ્લુ મદદ કરે છે. રશીલભાઈ તમે આવતા નથી, પણ આ એક આખું તમને બતાવવાનો પ્રયાસ. અને દરેક વ્યક્તિને હું કહેવા માંગીશ કે આપણે અનેક સત્કાર્યો કરીએ છીએ, લોકોને ખવડાવવું, લોકોને કપડાં આપવા, જૂતા આપવા, એમની સુખાકારી લોકો માટેની એ આપણી પ્રાથમિકતા હોય છે અને આપણે એમાં ઘણું કરીએ છીએ, કરવું જ જોઈએ. પણ મારા ખ્યાલથી વૃક્ષ એ અનેક જીવોના સુખાકારી માટે બહુ જરૂરી છે, તો આપણે સૌ એ માટે પ્રયત્નો કરીએ. ગામે ગામ આવા ગ્રામવનો ઊભા થાય એવી દરેક વ્યક્તિઓને પ્રાર્થના, અને સૌ સાથે મળીને જોડાઈએ તો આપણે અનેક આપણી આખી ધરતીમાને લીલુડો શણગાર ચડાવી શકીશું. ફરીવાર રશેલભાઈ અને કિયાલ ગામના ગ્રામજનો, તમારા સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને બસ ઈશ્વર આવી મતી સૌને સુઝાડે કે અનેક વૃક્ષો એ પોતાના ગામોમાં કરે. ધન્યવાદ.